ચોમાસામાં જ કેમ બીમારી વધુ આવે છે, તકલીફ વધુ આવે છે? કારણ હવામાં અમુક મીટર સુધી અને જમીન પર રહેલી ગંદકી જંતુઓને સૂર્ય પોતાની ગરમીથી બાળી નાખે છે, એનો નાશ કરે છે સવારથી સાંજ સુધી સતત. પરંતુ ચોમાસામાં સૂર્યની ગેરહાજરી વધારે હોય છે. હવે બીજી વસ્તુ પણ બને છે, સૂર્યની ગેરહાજરી વધારે હોય એટલે હવામાં ભેજ વધે છે, જેને આપણે જંતુઓ કહીએ છીએ. એ જંતુઓ માટે આ જે ભેજવાળું વાતાવરણ છે એ આદર્શ છે, વાયરસ, બેક્ટેરિયા અને બીજા જંતુઓ, કારણ કે એનો એમાં ગુણાકાર થાય છે, એ વધે છે. હવે આ જંતુઓ હવા, પાણી અને ખોરાક દ્વારા આપણા શરીરમાં જાય છે. ઠંડો વાસી ખોરાક, ચટણી, અથાણું અને પડી રહેલો ખોરાક એ આપણા શરીરમાં જાય એટલે ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ વધી જાય છે. આપણે સારી જગ્યાએ બહાર જમીએ પણ જરૂરી નથી કે દરેક વખતે આપણી થાળીમાં પીરસાતી વસ્તુ સારી હોય, એ આપણે ચોમાસામાં ધ્યાન રાખવાનું. અને ફ્રીજમાં વસ્તુ મૂકીએ એટલે આપણે સલામત નથી. ફ્રીજની અંદર પણ અમુક એવા વાયરસ છે કે જે એક્ટિવ થાય છે, બેક્ટેરિયા એક્ટિવ થાય છે, બેક્ટેરિયાની મદદથી વાયરસ એક્ટિવ થાય છે કે બીજા જંતુઓની મદદથી. આ ધ્યાન રાખજો. મૂળ વાત, ચોમાસામાં બહાર તો ગંદકી છે પણ ભેજને કારણે અંદર આંતરડા ધીમા ચાલે, પાચન ધીમું થાય એટલે અંદર રહેલો ખોરાક સડે. એક તો પેટ વધેલું હોય અને એની અંદર પાછો ખોરાક પડ્યો રહે, પગ વધે એટલે આંતરડામાંથી જે સ્ટૂલ બહાર નીકળે છે એ જલ્દી સારી રીતે ન નીકળી શકે અને અંદર જે ભરાવો થાય એમાં સડો થાય છે. એટલે અહીંયા પણ વાયરસ, બેક્ટેરિયા કે જંતુઓને વિકાસ કરવાની તક મળી જાય, અહીંયા પણ મળી જાય. અને સાથે એને મજા આવે છે આપણા આળસુ જીવનમાં, કારણ કે આપણે મુવમેન્ટ કરીએ કે કંઈક કરીએ એટલે એમાંથી શરીરમાં ગરમી પેદા થાય. શરીરમાં ગરમી પેદા થાય એટલે વાયુનો નાશ નાશ થાય, પાચન સુધરે અને કબજિયાત દૂર થાય કે ઓછી થાય. પરંતુ આપણે નવશેકું પાણી અંદર જવા દઈએ પાંચ સાત વાર તો એનાથી વાયુ અને કફ ઘટે છે અને પાચન સુધરે છે. એસિડ અને પિત્તવાળા નવશેકું પાણી અંદર જવા દેવાને બદલે થોડી મુવમેન્ટ કરી લે તો એમના માટે વધારે સારું છે. આહારમાં સવારથી બપોર સુધીનો જે સમય છે આપણા માટે ચોમાસામાં એ સૌથી સારો છે. બપોર પછી રોજ પણ સૂર્ય નીચે આવે છે અને ચોમાસામાં તો સૂર્ય નીચે જ હોય છે. ચોમાસામાં અથવા વાદળવાળો જે પ્રદેશ છે દુનિયામાં, ત્યાં આગળ ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં મહિનાઓ સુધી વાદળ અને ઠંડક હોય છે, ત્યાં લોકોને નકારાત્મક વિચારો, સ્યુસાઇડ કરવાના વિચારો વધારે આવે અને ત્યાં ડ્રગનું ચલણ વધારે હોય છે. જેના ઘરમાં રૂપિયાનો ઢગલો હોય અને ધનની પાછળનું અંધારું હોય ત્યાં પણ ડ્રગનું ચલણ વધારે હોય છે. આપણે આપણી અંદરનું જે અપાચનનું અંધારું છે એને દૂર કરવા માટે નવશેકા પાણી સિવાય હરડે, આદુ, ઈસબગુલ અને આમળાના પાવડરનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એ સિવાય આ ચાર મહિના આપણને પૂજા પાઠ, મંત્રો વધારે મદદરૂપ થાય છે, કારણ કે આમ આ વાતાવરણમાં તમે જ્યારે ધ્યાન, ભક્તિ કે મંત્રોચ્ચાર કરો ત્યારે મન વધારે શાંત થાય છે. આપણે જ્યારે પહાડી વિસ્તારમાં જઈએ તો ત્યાં આગળ આપણને થોડી વધારે શાંતિ મળે છે. એવી શાંતિ ખરેખર અત્યારે વાતાવરણમાં છે, પરંતુ અશાંત મન આવા વાતાવરણમાં જો કંઈ ન કરે તો વધુ અશાંત થાય છે, કંઈ કરે તો વધુ શાંત થાય છે. આ બધા જે શબ્દો છે એ અનસ્ક્રિપ્ટેડ છે, જેમ આ અત્યારે આવતા જાય એમ તમારી સામે રજૂ કરું છું. તમારા પ્રયત્નો આમાં ઉમેરો તો સૂર્યની જે ગરમી છે એ મંત્રની ગરમી દ્વારા અંદર જશે, આહાર ગરમ ગરમ હશે તો અંદર પાચનમાં મદદ કરશે, અને બપોર પછી એકદમ પચી જાય એવો આહાર લેશો તો અંદર રહેલો સૂર્ય એટલે કે લીવર એ તમારી સાથે જ રહેશે. અને સાંજે સૂતા પહેલાં પેટ ભારે હોય તો થોડું ચાલી લો, ન ચાલી શકતા હો તો ઊભા રહી જાઓ પગ પહોળા કરીને. જે લોકો સૂતેલા છે એ લોકો સૂતા સૂતા ઊંડા શ્વાસ લે અને વ્હીલચેરમાં બેસી શકે એવા છે વ્હીલચેરમાં પણ ઊંડા શ્વાસ લે. આમ કરીને આમ પોઝિશન આવે એટલે ગુરુત્વાકર્ષણ બળ તમારા ખોરાકને પચાવવામાં અને એને આગળ ખસેડવામાં તમને મદદ કરે છે. પરંતુ જે લોકો સૂતા છે કે પથારીવશ છે એમને કેવો ખોરાક આપવો એ ખોરાક આપનારને કેમ ખબર પડવી જોઈએ કે એને પોતાને નથી પચતું તો આમને શું પચશે? એ એમણે સામાન્ય બુદ્ધિ વાપરવાની છે. વાત પ્રોટીનની હોય પરંતુ એ પ્રોટીન આપણને પણ ન પચે તો સૂતેલા માણસના શરીરમાં કેટલું કામ લાગશે? બેગ લટકેલી હોય કે યુરિન બેગ લટકેલી હોય પરંતુ એના કામમાં આવે તો એના શરીરમાં પ્રાણ પૂરાશે, કામમાં નહીં આવે તો બેગ ભરાતી રહેશે. સ્વસ્થ રહો, મસ્ત રહો.